રણુજાની વાટે પોકરણ ગઢની વાટે, રણુજાની વાટે પોકરણ ગઢની વાટે. એ ગોવા રણુજે જતા રે હોમા મળજો. જય રોમાપીર. એ રોમા રણુજે જતા રે હોમા આવજો. બાપો મારો ગોગો મહારાજ આયો, મારો ડાફડાનો ધણી આય બાપ. જય જય ગોગા મહારાજ, જય જય. બાપો મારો ગોગો બાપો.
એ સભાવાળો, એ પંચવાળો, હું એક વિસનગર પરગણાનો ગોગો આવ્યો. એ સભાવાળો,
બાપુ
એ આ મહેમાનો,
જતા રે,
આ મોઢો મજા ભાઈ, આ ફૂલો હોનાનો ભાઈ, નાગજી ભુવા, આ મોઢો મજા ભાઈ, ભાઈ પિન્ટુ ભુવા મજા ભાઈ,
જતા રે.
આ ફૂલ હોનાનો ભાઈ.
હા, કાળો ધોળો કાબરો ગોળો માર્ગે હાલ્યો જાય, કાળો ધોળો કાબરો ગોળો માર્ગે હાલ્યો જાય. સારી જોવું તો મારો ગોગો રોણો જાય. માથે લાલ પાઘડીની ટીકરિયા પલાર, માથે લાલ પાઘડીની ટીકરિયા પલાર. સારી જોવું તો મારો ગોગો રોણો જાય.
એ મહેમાનો, એ વિજય, તારા ગળાનું મારો શેરજી, મારો પ્રભુ. એ કુવાસીઓ, દરેક કુવાસીઓ મજા કરશું ભાઈ, ભાઈ. એ મહેમાનો, એ મઢાણાના દરબારો, દરેક મહેમાનો, દરેક સભાના
જતા રે. ઓહો, ઓ ભાઈ, આવજે આવજે મારા ભુવાજીના ઓ ડાપણના દરિયા આવો ન. કે કે મરદ જૂના જીવનમાં ત્રણ વાર રોવાલ્યા. પહેલી વાર જાણા રોય ર ર, જ્યારે એની દીકરી જોન હાહરિયાની વાટો પકડન. કે કે મરદ જૂના બીજી વાર જ્યારે રો એનો જાણા માવતર મરી જવલ્યા. કેસ કેસ ત્રીજી વાર જ્યારે રો જ્યારે એના બાપનો દીવો ખોનો. આવજે આવજે મારી ર ર લાલ ન ઉલીટા કરનારી મારી વાજણ, આવજે રોમ પ્રભુ મારા. મળી. મળી.
નક્કી નહીં દીકરા, 24 કલાક એના આગળ ગાડી દબાવી પડે તો તારા સમાન મજા થાય છે, બોલે એટલું બોલે દીકરા.
હાચું.
એ એકલામાં જે દાડા ભણતા નહીં, દાડા પ્રાર્થનામાં કોઈ શબ્દો બોલ્યા અને સીધામાં ભણ્યા એટલે કવિતા બોલ્યા અને આ કલાકાર બેઠા છે, એમના નહીં બનાવતો કલાકાર વગર હું સતી માતા એવું કહું.
હા, ભુવા મારી માતાને કેજો મારા દલડાની વાત, મારી ડૂબતી નાવડી તાર જો રે એ મારા. હાય ભુવા મારી માતાને કેજો મારા દલડાની વાત, મારી ડૂબતી નાવડી તાર જો રે એ મારી માં. વાહ વાહ
વાળો પંચવાળો એના વીસ દુખી રાખીને ધરમથી ઢોકળા રહીને કલમથી છેટા રહીને આ સતી પાણ માગી રાજો પૂરું ના કરાવરા તો મારું નામ સતી માતા નહીં.
વાહ.
જે ભાઈ આ વેળા બની છે મારી સતીનો મોડવો છે ભાઈ, તે હું અઢારે આલમની માતા છું ભાઈ. જે હું અઢારે આલમની માતા છું દીકરો, જે આ ધરમથી ઢોકળા રહેજો કલમથી છેટા રહેજો, સતી માગું ના પૂરું કરે તો મારું નામ સતી માતા નહીં. જે કલાકાર 16 તારીખ સિપુરમાં આવવાનું છે, તે ખમાન મજા કરાવરાવે વેળાએ હું સતી માતા એવું કહે
જે જે તારી
જે દીકરા એ દાડા કમાન મજા દેવીઓ કરાવરાવજી, તે આવો ને આવો આજીવન હેડાળ છે એવી વેળાએ હું સતી માતા એવું કહું છું. તે હાલ તો 24-25 વર્ષ થયો કલાકાર, પણ 30 વર્ષ થતો થતા પોતાનું સાઉન્ડ ને પોતાની વીડિયો તો મોમમાં ચાલુ ના ઓનલાઈન તો મારું નામ માતા નહીં.
પડી મામા.
એ દીકરા આ વેળા કલાકારોની છે દીકરા, કે આવા કલાકાર દાદા હોય બધા કહેતા તે કોકનું વાતય હોપડો, મોટા કલાકાર કોઈની વાતય ના હોપડો, તે હળંગ ચાલુ રાખે.
જે તારી
તે બળદેવજી આ વેળાએ કમાન મજા ખમણીયા કહું છું ભાઈ.
મળી.
તે મારી સતીના રોમ.
ઓહો.